આજની મારી રેસીપી ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ક્રિસ્પી એવા મકાઈના ગોટાની રેસીપી આજે આપણે સ્ટાર્ટ કરીએ. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મકાઈના હેલ્ધી એવા કુરકુરા ગોટા બનાવીશું. અહીંયા મેં બે મકાઈ લીધી છે, એને મેં બાફી લીધી છે. તમે એમનેમ બાફા વગરની કરવું હોય તોય પણ તમે કરી શકો છો. આને આપણે આવી રીતે દાણાને કાઢી લેશું. આ મકાઈ ખાવાના અનેક ફાયદા છે. તમે વજન પણ ઓછું કરી શકો છો, કોલેસ્ટ્રોલ માટે ફાયદાકારક છે, આંખોની રોશનીને પણ વધારે છે. મકાઈ ખૂબ જ ફાયદાકારક છે. આને આપણે આવી રીતે બધાના બી કાઢી લઈએ. અહીંયા આપણે મકાઈના દાણા બધા આપણે સરસ આવી રીતે કાઢી લીધા છે. આમાં આપણે થોડાક એવા રાખીશું અને બીજા આપણે અધકચરા આવી રીતે આમાં પીસી લેવું. તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો. ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરા વાટી લેવાના. હવે આપણે આને અધકચરા વાટી લેશું. આપણે અહીંયા અધકચરા એવા પીસી લીધા છે, એને એક બાઉલમાં નાખીશું. તમે આ મકાઈના ગોટા ખાશો તો ક્યારેય ચણાના લોટના ગોટા ખાવાનું ભૂલી જશો. આ ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. આપણે દાણા રાખ્યા હતા એ પણ એમાં ઉમેરી દઈએ. હવે એને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આપણે પૌવાને 3 પાણીએ ધોઈ લઈએ. હવે આપણે નાખીશું આદુ, મરચાં અને લીમડો. લીમડાની ફ્લેવર ખૂબ જ સરસ ગોટામાં આવે છે. એ બધું ઉમેરી દીધું. હવે નાખીશું આપણે ધાણા ભાજી, ગરમ મસાલો 1 ચમચી, આમચૂર પાવડર 1 ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે.
લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર 1 ચમચી, હળદર અડધી ચમચી. આ બધું નાખી અને એના આપણે પૌવા ધોયા હતા એને આપણે અંદર નાખી દઈશું. હવે નાખશું આપણે 2 ચમચી ચણાનો લોટ. આ બધું મિક્સ કરી અને એમાં નાખીશું આપણે તીખાની ભૂકી, વરિયાળી અને ધાણા. એને આપણે પીસી લેશું. અધકચરા આપણે પીસી લેશું. તીખાની ભૂકી પણ અંદર નાખી દઈએ અને એને આપણે અધકચરા પીસી લઈએ. અહીંયા આપણે વરિયાળીને ધાણા અધકચરા પીસી લીધા છે. હવે આપણે આ ચણાના લોટમાં મકાઈના બેટરમાં નાખીશું. હવે આપણે આવી રીતે લોટને મિક્સ કરશું. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. આવી રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું. થોડુંક એમાં પાણી ઉમેરીશું. આપણું સરસ તૈયાર છે. હવે આપણે ભજીયા ગોટા પાડીશું. આપણું બેટર એકદમ સરસ તૈયાર છે. આવી રીતે ગોટા વરે એવા આવી રીતે આપણે રાખીશું. હવે આપણે તેલ તરફ જઈએ. આપણું તેલ સરસ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે નાખતા જઈશું અને પછી ધીમો ગેસ કરી લેશું. આજની મારી મકાઈના ડોડાની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે 1 મિનિટ એને અડવાના નથી. પછી ધીમે ધીમે આવી રીતે હલાવશું.
હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું. આપણા ગોટા એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. એને આપણે એક જારામાં કાઢી લઈએ અને બીજા પણ આપણે આવી રીતે ઉમેરી દઈએ. અત્યારે આપણે નાખીએ ત્યારે થોડોક ફાસ્ટ ગેસ રાખશું અને આવી રીતે ઉમેરતા જશું. આવી રીતે બધા ગોટા આપણે તેલમાં પાડી લેશું. આપણા ગોટા સરસ એકદમ તળાઈ ગયા છે. હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈએ. આપણે બધા ગોટા કાઢી લીધા છે. હવે આપણે સર્વ કરીએ. આજની મારી રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.